જય માતાજી બુઆજી.
હો બેહો બેહો, જય માતાજી. બેહો બેહો.
છોકરા પગે લાગ. આ બાજુ આયો, આ બાજુ, આ બાજુ આયો.
એ રામ રામ.
પાવડિયા બેહવા દે.
એ રામ રામ ભુવાજી.
હો રામ રામ, બેહો બેહો.
આ બાજુ બેસ.
શું શાંતિ ને?
હો શાંતિ હે.
તમારે 2 તારીખમાં આવી ગયો જુઓ કીધા પ્રમાણે.
ઈ તો આવી ગયા, મને ખબર છે.
પેલા ઢીલાજી ને આયા જ નહીં?
ના, નહીં આયા.
અને પેલા બીજા શું નામ હતું?
ઈ શું નામ છે આપણે?
મહાદેવજી.
હા, મહાદેવજી.
તો બોલાવે ને.
આઈ ગયા.
રામ રામ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતાજી બુવાજી.
હો બે. હા, બેહો બેહો.
છોકરા આ બાજુ આવતો રહે.
પાવાયો.
આ બાજુ બેહો. આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બેઠા લો. આ બેઠા.
બેહો ભાઈ બેહો. શાંતિ.
આ બાજુ બેઠા.
બોલો, આજ શું થયું?
એટલે હજીની કલમ તો લઈ લઉં પેલી. એ વેન છે.
બેન.
જેડી પાર પાવડ્યા.
ત્રણ વેન
બે બેન. આ ત્રીજો હવે બધા ખાવ જોઈએ.
છે કે નહીં?
બેન થયો.
જો વેન છે લે, વટાવો છે.
પાવડે તમે ના ધોરણ પછી આ બે ભુવાને એક આધાન ધોણાવો, પછી છેલ્લે તમે ધોણો.
ઢીલાજી, એટલે બેહો કે બેહો?
હા બોલો. બે હેડો.
આવતા રહો કન.
છોકરા આ બાજુ આવતો રહો.
જાઓ જાઓ.
તમે હોય બે હો, તમે હોય બે હો, એટલે પૂછો કોક.
હા, તો હોય બેહો.
હા
એ ભુવા પાણી કરવા જતા સસ્તી માતા.
હા.
હા,
હા, હવે પૂછો.
હા.
કોણ આવ્યું? કોણ આવ્યું?
હસ્તી માતા.
કલમ હાલશે ને તાર? શું માગું કહો? છે છે હો.
છે છે
છે. કોક બોલતી જાજે,
અરે ખમાના મજા.
જેડી પાર.
કોઈ દેખાતું હોય તો કહેતી જાજે.
મને આ ગલીમાં દેખાય.
શું દેખાય પણ ગલીમાં?
ઘણો લુગડા વળી કપડા વળી ફરે.
હવે કહેતી જા હેડ કે કોણ છે.
વ્હાઈટ લુગડા વળી.
એ તો અમને ખબર છે, ગીતું કે વાઈટ લુગડા વાળી છે.
તો બસ હવે રમતું જ છે.
કોણ ગોતશે?
રમતું.
રમતું ગોતશે એમ?
હવ.
હારો હારો હેડ. હવે રજા લઈ લે મને, રજા લઈ લે. કોઈ બીજા જે ભુવા કના આયા બે હું હોય તો બાપ.
હા, તમે બેહો કે?
વરદાનજી તમે બે હો.
ના ના, અત્યારની છેલ્લે છેલ્લે
બેહો બેહો તમે.
તમારા માતાનું નામ રમતુજીનું નામ લીધું હે.
વાત. પણ મારે છેલ્લે મજા રહે, સમજ્યા?
એવું હે?
ઓય ને હું બેહીશ ને તો આખી રાત નીકળી જાય એવું છે.
એવું છે?
ઓએ હવે એમ બેહારો.
તો કાનો બે હાલો જો મહાદેવજી.
મારા મહાદેવજીની ભૂખી તરસી માતા આવો.
એ આઈ આઈ, હું ભૂખી આઈ.
એ ખમા.
એ મજા મજા.
ખમા ખમા ખમા.
કે હે તાન પેલા
વધાવો.
બતાવો હવે એમ.
છે છે
નહીં નહીં નહીં, ના ચાલે.
છે છે.
હજુ બરોબર નહીં.
એ બુઆ લાગે વેલ મારી માતા છે, પણ વધાવો માગેલા ચોહી આવે.
એમને સામે જોવાનો હતો.
એ આયો બતાવો.
આ આવ્યો લો, કેમ ના આવે?
ખમાન ખમાન, મજા ને મજા આલુ ભા.
બસ બસ, તમે બેહો કે
બે ઘરેલી બે હે ને.
અમારા બેવું નહીં આવતું.
હા ચલો મગાવો તમે.
બુઆ પણ કરવા જતા બુઆ મારા, પછી દોડ આપી માતા મારી.
એ એ શંકર આવ્યો.
ખમા પંચોને ખમા, મારા ગોમ વાળાને ખમા.
એ મજા મજા મજા.
બસ બસ, એવું જોવે તને એવું જોવે હે. તું શંકર આવે એમ સાચું કે ખોટું?
હવે સાચું સાચું.
શું આવે કહો?
વેન થાય હવે તો
શું લ્યા ફરી જો હો લ્યા?
વધાવો હે.
તો હવે કો વેન આવે.
લા લા વદનજી ડાકુ લાવજો.
2 મિનિટ, 2 મિનિટ. આ આવી ગયો તમારો વેન.
આઈ જો વેન.
ઓ ઓ હા, મારું ચમ ના ધોણી આજે?
હા હા એમ જો હવે, જો હવે કેવું ધૂણી જો. એમ પૂછો,
હે હે,
પૂછો લે પંચો પૂછો.
પૂછો કે લ્યા
આ છોકરો પાસ થવાનો હોય એમ પૂછવું હોય.
કેટલામાં?
એમ ભણે હે? પાંચમું પાંચમું.
પાંચમું.
હવે
પાંચમા તો 100% માર્ક લાવશે.
અલા ભુવાજી કલમ લેજો.
ઉપર પેલું બતાવો.
વધાવો
પણ આ તો વેન આવે છે.
ચલો નપાસ થવાનો પછી.
ના નપાસ ના થતો તો મારે રમેલો ખર્ચો માથે આવે.
ના ના, આવશે આવશે.
તમારે પણ રાખી રમે રાખી છે.
ના પણ હરખ ની રાખી તો આ મારો છોકરો જ પાસ થવા જોવે ને.
તો અમે તો હવે આવે.
આયો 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 વધાવો.
આવ્યો ને હા એમ લે આ તો તાર બરોબર આમ.
હે હે,
તો કોક તમારે પૂછવું હોય તો તમારે કેમ સસ્તી ખોવાઈ જઈએ?
કઈ દુઃખ બીજું આવી તો કહો.
પૂછો જ ખરી.
એની ડોશી હતી રહી હે.
એ હઈ દુઃખ માર્યા.
એ લોસા, તમારે ડોસી જાતી રહી હે?
તો
આ તો હવે
સસ્તી સસ્તી જતી રહી.
એટલે તમે થોડો હો.
તો
એ બેહવા માંગે ભાઈ, બેહાતા નહીં.
લ્યો, આ તો માથે આવ્યું.
એને ધૂના હે.
પણ મારે નહીં બેવાડી તો
હવે
બુવાજી, હા, કુટુંબ કઈ.
તો પણ
હા,
આ કી તો રેડી કરો, પછી કેવડાવો.
બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, પછી જેના જેના ઘૂઘરા વાગતા હતા.
હે,
મારી સસ્તી રજા લઈ ગઈ.
હે,
શક્તિ વન લડવામાં ખોવાઈ ગઈ. તમારે લેવા જવી પડશે.
કયા વણ વગર પણ?
પેલા ખેતરમાં તમારે 2 વીઘાની જમીન છે ને તમારી, એના અંદર.
હા, એની અંદર ખોઈ ગઈ.
હવે
એ તો કઈ નાનું છોકરી હતી.
અહીંયા મરી ગઈ હતી કે નથી મરી ગઈ?
અરે
સસ્તી મારી ગઈ, મારી સસ્તી મારી ગઈ,
હારું, રોવો નહીં, રોવો નહીં, રોવો નહીં. હવે કાલ લઈ આવું તમે સસ્તી.
મારી સસ્તી મારી ગઈ.
એ વદનજી,
કો કો
હવે કોઈ નહીં, હવે ખમણ મજા કેવડાવો ને પછી તમે બે હળો.
એ પંચોને ખમા, ગોમ વાળાને ખમા, ખમા ખમા. વલંજીની માતા આવતી હતી, રમતું આવતી હતી, જના જના ગુગરા વાગતા હતા. વેલા હર આવતી હતી, પંચોને ખમા બોલતી હતી, જના જના ગુગરા વાગતા હતા.
કોકને હારું કોકી લે,
મારા તું બોલે એવું કહું,
કોક હારું કો એટલે મજા આવે મને.
મને તમે કોઈ કહું.
પણ આવા જેવો તમે શું કહો તો હું તો નહીં.
ગોકે આવો આવો ને
એ
રમતું આવો ને.
મારી રમતુજી ખમા મજા બોલે ગોમવાળાને. એટલે આઈ આઈ રમતુરી ખમા બોલતી નહીં.
હા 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 હા,
લે ખમણ મજા લે.
મજા મજા.
એવું હું રમતું કહું છું લે.
હા,
બહુ ખુશ છું, ખુશ છું લે, હું બહુ ખુશ છું.
અમારી રમેલ તો પોકી હતી ને.
હવે લે પોકી જશે લે.
હા એમ. આ છોકરો પાસ થઈ જાય?
પાસ થઈ જતો હશે તો વેન પડશે લે.
પાસ થઈ જાય ને, પાસ થઈ જાય જો
રમતુરી
કેટલા બનાય લે?
પાંચમા.
વચમાં એમ થઈ જાય એટલે ચિંતા ના કરતા.
હા ભાઈ, પૂછો હવે તમારે જે પૂછવું હોય એટલે.
માં હવે છોકરી બુઝાડે તો હરી જવું જોઈએ.
એટલે તમે મારા સામે આવું ના બોલો,
અલ્યા પાવડે એક મિનિટ, એમ પૂછો કે સસ્તી ધૂણે હે, સસ્તી તો એની મરી જી હે, અને એ એમ કે છે કે જીવે હે, એટલે હાસુ ધૂણી ખોટું ધૂણે એમ પૂછો.
માં લે તો દોઢની કલમ લે પેલા એક, તો હું બોલું ભાઈ.
ના કલમ નહીં લેવી, એ તો ધૂણીને ક્યાં છે.
તમે હવે વગાડો તાર. હવે પૂછો લે, એટલે પૂછી લો લે.
હવે સસ્તી ડોશીનું પૂછો કે
એમાં આ સસ્તી માતા ધૂને એ હાચી ધૂને કે ખોટી ધૂને?
હા હા
એ દોઢની કલમ આપો મને.
કલમ કોઈ નહીં લેવી, ખાલી એ તો ધૂણીને ક્યાં છે.
કે છે
ભાઈ, એટલે એ માતા બાતા કોઈ નહીં આવતી લે. હું રમતું કુશું લે.
સાચું માં?
ઓવે, હું રમતું કુશું લે.
તો એ તો
હા તો લઈ લો, જોઈ લો દાણા.
પાવડિયા હું શું કહું,
હા
જો પેલા મેં વેન ના આવી જાય તો કહી દો.
અત્યારે મજા મજા ખો એ તો કાલે રાતે હોકલ લે ને એટલે ખબર પડશે.
રમતું માં, રમતું માં ખમા મજા બોલ દો. અને કાલ હોકર લેવાની છે,
ના હવે જોઈ લો, વેન જુઓ, વેન જુઓ.
ના ના, એ તો કાલ હોજે હોકલ લેવું આપણે.
કાલ હોજે હોકર લેવાની છે. ખમા મજા બોલ ગોમાન.
એવું એટલે ખમા મજા તો આજે ના થાય, કાલે ના થાય. એટલે હું રમતું બોલું છું. એટલે એ કોક લે મારા ઓગણે આવે લે.
ચમ માં ઉપર બોલે?
આ બેહે લે, મજાક કરવા બેહી હશે કોઈ બધી? હે, મજાક કરવા કોઈ બેહે લે?
ભાઈ મજાકમાં બોલી ગયો માં, પણ હવે તું ખમા મજા કર.
એટલે હું ના ચલાવું, ના ચલાવું લે, હું રમતું ના ચલાવું લે.
અલે એનો દંડ અપાઈશ.
કેટલો લાવશો?
5100 રૂપિયા.
એવું?
હવે.
એટલે મજાક કરતા હતા એમ?
હવે ખમા મજા બોલમાં.
એટલે એ એમ તો એટલે જનતો ગમે એટલો મિલે તો હું ચોટું ને વર્ગું ને એ કોઈ દાડો છૂટું ના લે, હું રમતું કહું.
મારી હવા તો હોકર બી લેવાની હજી તો.
એ તો કાલ હોકલ લે એટલે ખબર પડી જાય.
તારું હોકર લઈ એમ?
હવે.
હવે.
હોકર લે ભૂક્કા ના કાઢી નાખું તો હું રમતું ના કેવો વગાડ લે વગાડ.
હા, બસ તારે. હવે
અલ્યા જો ખમણ મજા આલું.
બેહાર દો ને મજા કરાવો.
આ વેન આલું બરોબર.
વેલા પહેલા પતી જાય શેમાં?
હા, ભાઈ.
અરે બેન.
ભાઈ સારો તારે કાલ હોજે ભેળા થાવું હો.